કામ નથી આવો કઠોળ લોટ નાખ્યો.
કઠોર ને જ મળી.
આ કામ એમ સુખડી કઈ કામ ને.
ખુખડી કે ને ઢેફલી કે.
એટલી
એ ઉભા રહ્યા, રાયડું નથી નાખવાનું. એ તારી માના હામ ઉતાર હેઠો.
રેડિયો. આ આજે હુડકી હે, આજે ચાલુ નથી થઈ.
એ ઝીણકી, એ ઓલા મારા જેવડા હોય ને ઝીણકા ઝીણકા, એના
મને આમાં બેહાડે ફોટો પાડી દે ને.
હાથમાં કે કોઈ જડી જાય. હા, જાંબાળા ખોપાળા તકડી પડીને ભાવના બાર.
કાલે હે ને આપણે હા સુધી રોકાય. હું છે ને સુલા ઠરે ને આ સાઈડ છે. કાલે ટાઢી હાઈતી આ એક ચાલુ થાય જમ્પિંગ.
એ કોઈ ઠેકડા નહીં મારે. વિડીયો ચાલુ હતો ત્યાં સુધી ઠેકડા મારતા હતા.
સીતારામ બધાને. અટાણે હે ને 9:30 વાગે ગા ને આ છે રાંધણ સેટ. કાલે છે ટાટી હાઈટીમ. અમુક હે ને ઓલી હાઈટીમ પારે, અમુક આ હાઈટીમ પારે. અમે હે ને આ હાઈટીમ પારીએ, 15 દીનો ફેર હોય. તો આજ રાંધણ સેટ છે, તો આજ થોડું ઘણું રાંધવાનું છે, જાજુ રાંધવાનું હતું, કારણ કે આ હાઈટીમ કરવા તો કોઈ આવે ન. ઓલી હાઈટમાં હોય તો વરારે થોડું ઘણું વધારે રાંધવું પડે. મેં હે ને થેપલાનો લોટ બાંધી લીધો મસ્ત. ને બનાવવાનું કામ કામ હે તો કે થેપલા, મોરિયું, થોડિયું પૂડિયું ને પછી ઢેફલી કે લાડવા, એ બેમાંથી એક બનાવવાનું હે.
ને ગાંઠિયા ક્યાં છે બધું?
હા, થોડાક ગાંઠિયા લઈ લે હું ત્યાં. ને પાછો આપણી મંડપ નજીક આવે, આજ 19 તારીખ થઈ ગઈ, 4 દીની વાર કહેવાય. તો પાછા મહેમાન આપણી આવી છે, તો તાર વરે થોડાક લાડવા ને થેપલા ને એવું બધું બનાવવાનું છે ને. તો આજ છે ને જાજુ ને જ બનાવવાનું, અટાણેથી અગાઉથી બનાવી નાખીએ તો એ પછી થોડુંક વાહી થઈ જાય. તો હે ને 2-3 દી પછી પાછો આપણે પ્રોગ્રામ રાખ્યું થેપલાના લાડવાના. ને આ હે ને મૂકી દીધા અડીદ બાફવા. તો પેલા હે ને વણે નાખીએ થેપલા. હું એસ્પ્રી નાખીને ગીતો સાંભળાય એટલે કંટાળો ન આવે.
હમ.
વિડીયોમાં બધા બન્યા રહીજો ને. બપોર પછી આપણે જવાનું છે હામિયામાં, એટલે બપોરે આપણી બપોર થાય ને તો બધી કાર્યક્રમ પૂરો કરવાનો છે આ. બપોર પછી જવાનું છે હામિયામાં. હાલો, ગોયણા કરવા ઘણું
કામ નથી આવો કઠોળ લોટ નાખ્યો ને કઠોળ
કઠોર ને જ મળી. પછી કઈ રોટી લી તો ન ઘડેવી હોય.
એવું છે.
આ ગોર આવે ને એટલે કઠોર થઈ જાય.
હા, તે કઠોળ કહેવાય ને. એ કાલે ખાવા જવાનું છે, નહીં પાછું રામે પીરી છે ખાવા જવાનું. હા.
રામે પીરી પરસાદી જોઈને પછી વ્યારો ન કરવાનો હોય.
લે પછી તારા વ્યારસ કરી લેવાય નાથી.
વ્યારો 7 વાગ્યામાં વ્યારો કી કરવો? પાછા 9 થાય ભૂખ લાગે પાછી.
હા, પછી ઘેર આવે ને થોડું ખાઈ લેવાય.
હમ.
આ થેપલા બગડે તા નો.
થેપલા તો કામ ની નથી, ગોળિયા નાના મોટા થાય થેપલા.
હાલી આપણે કાં વેસવાત ને જ જવા.
વેસવાતા નથી જવા, પણ પૂતા વણ્યા પછી રૂપાળા થઈ જાય.
હમ હમ
જો ગોળિયા તો બહુ લેટ મારતે હતા.
હાલો તો એ વણવા માંડીએ થેપલા.
હા.
હાલો, આપણા થેપલા હે ને ઘણાય પગા ને તરાઈ પગા ને વારો આવ્યો પૂળિયુંનો. એક ઘાણવો સડે ગયો ને બીજો ઘાણવો નાખ્યો ને તો લાઇટ વહી ગઈ. ને વાણી છે ને આપણે કાઢી લઈએ, નકર તેલ સડે જાહે. થોડીક વાર વાટ જોઈએ, ન આવે તો પછી ગેસી બકડીયું મૂકવું જોઈએ. અને અહીંયા હાલે છે આજ માના હાથનું આપણે મિષ્ટાન ખાવાનું છે.
હા.
કાં બનાવવાનું છે?
આ તો છે ને મારે ઢેફલી કરવી છે.
કેવા?
ઘઉંના લોટની.
ઘઉંના લોટનું ઢેફલિયું, લોટ હેકે ઘીમાં.
હા.
પછી હેઠો ઉતારે.
ને પછી ગોળ નાખે.
આ રાજસ્થાની સ્ટાઇલ, રાજસ્થાનમાં બહુ બનાવે આ રીતના.
હા, તો આમાં છે ને કઈ બસ ગોળ જ નાખવાનો.
સાહણી બાહણી કંઈ જોવાનું થતી નથી.
નહીં.
આ સાહણી હાલો ઉપરથી ગર નાખીએ તો પોસ્યું થાય, ઓલું કડક થઈ જાય.
હા, બહુ હો.
સરસ લ્યો.
ઘીમાં હેકવાનું હો. હા, ઘીમાં હેકે ને હું કરી નાખાતા, તું તારું કામ કર લે કઈ.
હા.
એ આ હમણાં તો મેં તો નહોતું કઈ કીધું ચૂલાનું. પાસ્તા નહીં શું કે આ એક
મેં ઘઉંના લોટની ઢેફલી કોઈ દી નહોતી નથી કરી.
નથી કીધી.
પણ આ વિડીયો જોતા હોય તો એ ખબર પડે, રાજસ્થાનમાં બહુ બનાવે આ. એ તો મોટા મોટા ટોપું મૂકે મૂકે ને બનાવે. પાણી ઓલું હોય, હેલું હોય.
પેલું હોય.
લોટ હેકે ને હેઠો ઉતારે, જરાક ઠરે જાય એટલે ઘર ભેરવી દેવાનો. સાહણીની કે કંઈ ઝંઝટ ન હોય.
આ કામ એમ સુખડી કે કામ ની?
હુખડી કે ને ઢેફલી કે.
ઢેફલી કે, હા. આછા ઉપર મણી કરવા દે.
સરસ.
કીધું કે મેં તો કીધું પણ ભૂલાઈ ગયું બધું.
પાછું તાજું કરો.
નહીં?
પાછું તાજું થાય.
તાજું થાય યાત્રા, હા. કાબુ કામ તા કેટલા વેચતા મૂકી દીધું.
ને લાઇટ હે ને વહી ગઈ, એવા આવે તો.
હવે તો તારું કામ થઈ જાય ને.
હા, બે ત્રણ ઘાણવા હે, પૂડીયું જાજિયું નથી બનાવ્યું. ને વાગે ગા હટાણે 11 તો હે ને ઢોરને પાણી એ કલાક તો લાઇટ આવી તો આવે.
ચૂલો બંધ કરજે.
5:30 વાગે ગા હટાણે ને ફાઇનલી અમે પોગે આવ્યા મંડપમાં.
હા હા, રેડી રેડી.
ને ઘેર હે ને થોડો ઘણો હવારે રાંધતી હતી, વિડીયો શૂટ કર્યો.
હાલે ને બોલો. હે,
1:30 વાગે હું નેવરી થઈ હતી, પછી હીરામણ કીધું ને લુગડા ધોયા ને પછી હે ને સીધો રૂંઢો થઈ ગયો, ઢોરનું કર્યું.
અરે ભાઈ દયા બધાય હા જ રે છે ખૂટી.
નટાણા અમે આવ્યા મંડપમાં તો વાવ જો સામિયા હે ને ચાલુ હે, ગીતોની ધબધબાટી બોલે હે, રામાપીરના ગીતો વાગે.
ને કાલે આપણે અધૂરું હતું આ હે ને મેરા ગ્રાઉન્ડ આપણે નહોતું જોયું, તો આજે આપણે જોઈ લઈએ.
અરે પણ જલસા તો કયો. અરે પણ સારું ને.
બધું સરખડા ને બ્રેક બ્રેક ઓલું કામ બ્રેક ડાન્સ ને હુડી ને બધું ચાલુ.
એ ભાઈ, આખો વિડીયો ઉતારો. આ બધાને ગોલા ખાય, ગોલા ખાય, ગોલા.
ને જો આ આપણા સબસ્ક્રાઈબર આ અટાણમાંથી ગોલા ખાવા માંડ્યા, જોયું?
વિડીયો ઉતારો.
લાભ દે ઓલા દુકાનો વાળા કમાઈ જાય.
હા, ઉતાર જઈએ ને તડીકો તો જો કાયમી નદી ના અટાણે સામિયાની તૈયારી હાલે ને આપણે તો સબસ્ક્રાઈબર આવે ધીરે ધીરે. આ મને દેખે ને ઘેરે લી.
બધા છોકરા આવી છે
હા, લગભગ ગામમાં નથી જતા નહીં, આ મંદિર મંદિર સુધી.
મંદિરે, અહીંયાથી મંદિર સુધી જાય ના પછી છોકરા કાલે તો મણિયારો રમતા હતા, બાયું રાહડા રમતી હતી.
24 તારીખે બધા પૂગે જજો.
23 તારીખે 24 તારીખ ને
23 તારીખે બધા પૂગે જાય.
23 તારીખે હાજી પૂગે જાય. 24 તારીખે સવારે 7 થી 7:30 વાગ્યાની અંદર ખડોનું મુહૂર્ત છે. ને જો આપણા નાના નાના ભૂલકા સબસ્ક્રાઈબર આવે.
જય સિયારામ, જય માતાજી, જય રામાપીર.
જય રામા પીરની.
હારો ઓ વાંધો નહીં. હવે આની તો રામ રામ લેવા ઠેકડા મારે એવા હતા.
ઠેકડા મારે આવ્યા તા ને બેહાડતા.
આજ આવી આજ ઓલા ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો, જોયો?
આજ આવી.
આ લોંગ વિડીયો આવી.
તો જો આ મોટો સરકડો ચાલુ છે, હુડકીને બધુંય ચાલુ છે. બ્રેક ડાન્સમાં તો અટાણે કોઈ ન બેહે, છોકરા ન બેહે, મોટા મોટા બેહે, એટલે મોટા તો અટાણે કોઈ ન આવે. ને બાકી જો આ બધું છે ને આજે ફિટિંગ નું કામકાજ ચાલે છે. ને વાં જો છોકરા ઠેકડા મારે, ઝીણકા ઝીણકા છોકરા જમ્પિંગમાં હસે, ઈ તો મોટા કારક.
હો ભાઈ, અટાણેથી નાખી દીધું એટલે હાલે આની બધા.
હા
હા હા, સારું, તો વાંધો નહીં, હાલે ને.
જો આવ્યા બધા.
હાકો હાકો,
તો આપણે કેમાં બેહવાનું થાય?
બધાયમાં એક એક કરી દેવો.
એને કે અમે તમારું પ્રમોશન કરવા આવ્યા, અમને બેહવા દીજો. એ માણી તો જોઈએ તોય ફેર ચડે. ભગવાન ભલું કરે.
અટાણે વેચે હમાય જવાનું, જોતા ખરી આપણે, જોતા ખરી કઈ ઘટે નહીં જોતા.
યુટ્યુબ ફેમિલી આવી જરાય.
વાહ,
તો વા હામિયામાં જાવ ની, આ કાં ઠેકડા મારો?
બેહવા દે, બેહવા દે ને ન્યા બેહવા દે.
વા હામિયામાં જાવ ની, ઈ કાં તે હામિયામાં કાં પૈસા લે?
સારું,
બેહો બેહો,
આ બધાયનો વિડીયો લઈ લે. હાલો, આખો બધાય ભાગી આવો. હાલો, બધાય આવી જાઓ.
બધાય નો આવે.
હાલો
ફેમિલી જાઓ જા જોયું.
હાલો, બધાય આવી જાઓ. હાલો, એ ઉભા રહ્યા. રાયડું નથી નાખવાનું. એ રામાપીરની જય બોલાવવાની છે, રાયડું નથી નાખવાની. રામાપીરની જ્યાં હોળી ચાલુ થાય અટાણે બ્રેક ડાન્સ છે, હોળી છે, પછી આ મોટો ફરી ફાડકો છે, આ કોરા બધું છે, જમ્પિંગ જપાન, ઓલી કોરા રેલગાડી છે.
હા, જમ્પિંગ જપાન, જમ્પિંગ જપાન હે
ક્યાં જાય પૂછે આવી તા ક્યાં જાય? કાલે હે ને પાછો આખે આખો વિડીયો બનાવવાનો હોય મંદિરનો, મંડપ ઓલાનો, મંડપનો ને ઓલાનો.
ખામિયાનો.
અટાણે હે ને આ નાથીની કામ હે ઘેર, એ મને એકલાની મેળ ન આવે.
હા, આ નગલા
રામ રામ સીતારામ.
વાહ.
જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ને બાકી જો બધી હે ને દુકાનો ધીરે ધીરે પડવા માંડ્યો.
હા હે ને, આ હા આ જોયા જેવી છે, આ જોયા જેવી. હા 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 હા
કોણ લે આ તો બે હઈ ગયા બધાય. અટાણે હે ને એટલા બધા રૂપિયા નથી કે 20 20 30 30 રૂપિયામાં ઝીણકા છોકરાને બધાયને બેહાડે.
હે તું ના આવ્યો ના ઉકેર્યું તો
હે બેઠો તો
આવે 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 આવે. હા હા
ઘણો હે એરિયો અંદર.
એ હજે વાહ છે, જેવા આગળ એ તારી માના હમ ઉતાર હેઠો.
એરિયો
હું તો બે હાથ તો ઈ જ કે તારી માના હમ હેઠો ઉતાર મારે નથી દેવો.
અમુક અમુક ઉલટી કરતા હોય ખબર. આ આજે હુડકી હે, આજે ચાલુ નથી થઈ.
એ ઝીણકી એ ઓલા મારા જેવડા હોય ને ઝીણકા ઝીણકા એના હાથ.
મને આમાં બેહાડે ફોટો પાડી દે ને, આમ બેહાડે ફોટો પાડી દે.
હે નો અંદર નો જવા દે, પાપ પડે.
કઈ જા આમાં છોકરા ઠેકડા મારે.
આ ઓલું આ ટોરા ટોરા જો આ ઊંચા હેઠું થઈને ગોળ ગોળ ફરે
ઓહો, આણિયું ભૂંડાયું તો એના પાસે હોય હો.
હોય તે.
આમાં તો કોક કોક જ બેહે હવે
આપણે હે ને આજ મેરો આ ટૂંકમાં કામ હે કે અટાણે નિરાયથી અમે તમને હે દેખાડે હકીએ.
દેખાડે. પછી તો કામ મેરા ને ઓલા મેરા ને તી કામ મંડપ ને દી તો એટલું બધું છૂટાઈ ન થાય, આમાં ધબધબાટી બોલતી એટલે.
પછી તો એવી ધબધબાટી બોલતી હે ને મંડપ ને હે ને બધાને કામ નોક નોકા ડિવાઈડ કરી હે બધાને, એટલે કદાચ ટાઈમ ન મળે મને.
હા, અટાણે હે ને આ અમારો વાંગી જ છે આખે આખું, એટલે ગમે નથી શૂટિંગ કરે હગીએ. આ મોતનો ગોવો બનતો લાગે તો
ના પછી આ ટ્રેન નારી જો, આ ટ્રેન પડી.
તાણ માથે હાલે.
હા એ જોઈ ઉપર સ્ટેન્ડ ગોઠમાં કે કોઈ જોડી જાય.
હમ
હા જાંબાળા ખોપાળા તગડી પડીને ભાવના બારે
ને 24 થી 25 તારીખ સુધી આપણે છે ને મંડપના વિડીયા જ બનાવવાના છે ને એ જ વિડીયા આવવાના છે. તો વિડીયા હે ને બધાય જોજો, ઘેર બેઠા મોજ માણીજો ને એક દી બધાય ઝીણાથી પુગાય ને બધાય આવે જઈજો હાગમ તે. કાલે હે ને આપણે હા સુધી રોકાય. હું આજ છે ને સુલા ઠરે ને આ સાઈડ છે, કાલે ટાઢી હાઈતી છે તો મારે હે ને થોડું ઘણું ઘેર કામ છે જે રંધાઈ તા ગુ બધુંય, હંજવારી ને પોતાની એવું બધુંય બાકી છે. એ તો જો કે માં રોટલા ને ખીચડી ને એવું તો કરી લી છે, પણ હંજવારી ને પોતાની એવું બધું કરવાનું હોય. ચૂલા ઠરીએ એટલી અટાણે.
ઓલાવનો ઉતાર ગયેલા ઠેકડા મારો.
જા ઠેકડા મારો,
એ મારો એ ઠેકડા મારો, ઠેકડા મારો ને.
ઠેકડા મારો.
તમે ઝીણકા છે ઈ કા? હા, આ તે 5-5, 6-6 વર્ષના છોકરાઓ.
હે,
આ એક ચાલુ થાય જમ્પિંગ.
એ કોઈ ઠેકડા નહીં મારે. વિડીયો ચાલુ હતો ત્યાં સુધી ઠેકડા મારતા હતા. આ બધા કેટલા કેટલાથી અગાઉ કેટલી કેટલી મહેનત કરતા હોય, એટલા એટલા ભાડા દેતા હોય ગાડીઓના, એટલા એટલા માણસ આમાં રાખતા હોય.
હા, મહેનત. કાયમ છે ને એક બે એક બે ગાડી કાયમ આવતી, બધા માલ સામાન પુગાડવા.
અને આ બધા હોય 1 ફૂટના 1.5 ફૂટના કટકા, આખે આખું બધું રામભાઈ
કટકા કટકા, હા, બધા જોડવા પડે. જો આ પાણીપુરી રેકડી આવે.
ક્યાં હજી હજી ચાલે હોય.
એ કાલે લેજો એનો વિડીયો.
હા, ના, એવું હે.
આઈટમ અમારી જ છે બધી. હા, ઉતારી લ્યો વિડીયો.